આજની 6 તારીખને બુધવાર. આ પહેલી હાથમાં છે, વિયાઈ ગઈ છે અને આરી આ ગાભણમાં છે. 5-6 દિવસ જેટલા લઈ લેશે. તમે જોઈ શકો છો, ઓસલ બોસલ એકદમ કમ્પ્લીટ, ગાભણમાં 100થી 100% ગેરંટી આવશે. અને આ બંને ગાયોને હું ભાવ કહી દઉં છું તમને. એક પહેલાં વેતરની છે અને એક બીજા વેતરની છે. અને બંને ગાયોનો ભાવ છે 90,000. બે ગાય 90,000માં આપવાની છે. એક પહેલ વેતરી છે અને એક બીજી વેતરી છે. આરિયા દોવાઈ ગઈ છે એટલે મગજમાં થોડી ઓછી બેસે અને ઓલી 4-5 દિવસમાં વ્યાઈ જશે. આ બંને ગાયાના ભાવ છે 90,000 રૂપિયા. કદાચ આવશો તો તમને થોડા ઘણો સમજીને કરી આપશે, જાજુ નહીં, પણ બંને ગાયોના ભાવ છે 90,000 રૂપિયા. અને આપણે યુટ્યુબ ચેનલની અંદર બધી માહિતી આપેલી છે. યુટ્યુબ ચેનલનું નામ છે Mukesh Rabari. એમાં ખાસ કરીને તમે જોજો, તમને બધી માહિતી આવી જશે. અને આ બે ગાયાના 90,000 રૂપિયા લેવાના છે અને આવશો એટલે સમજીને તમને આપી દઈશું. ઓલી છે પહેલાં વેતરી, આ છે બીજા વેતરમાં. હવે વ્યા છે, 4-5 દિવસમાં વ્યાઈ જશે. આજના 6 તારીખનો વીડિયો. ચલો, જય માતાજીને. એક પણ હજી પહેલી હાથ ગાય આવી છે શિંગડાવાળી, એનો પણ વીડિયો હું તમને બનાવીને મૂકી દઈશ. વીડિયો લોંગ બની જાય છે ઇન્સ્ટાગ્રામમાં, એના માટે હું લોંગ વીડિયો બનાવું છું યુટ્યુબ માટે અને શોર્ટ વીડિયો બનાવું છું ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં. એટલે યુટ્યુબ ચેનલની અંદર ખાસ કરીને મુલાકાત લેજો. યુટ્યુબ ચેનલનું નામ છે Mukesh Rabari. એમાં ટોટલ બે ગાયની માહિતી આવી જશે અને બંને ગાયોનો ભાવ છે 90,000 રૂપિયા. ચલો, જય માતાજી.